D N T V, a leading local news channel of Vadodara.
વડોદરામાં મહારીકા ફાઉન્ડેશન દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર વડોદરા શહેરના વાઘોડિયા રોડ ખાતે ગઈકાલે રાત્રે મહારીકા ફાઉન્ડેશન દ્વારા મહાશિવરાત્રીની ઉજવણી નિમિત્તે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. જાણીતા લોક સાહિત્યકાર દેવાયત ખવડ, લોકગાયક ઉદલ ધાધલ તેમજ દેવરાજ ગઢવીના મધુરકંઠે શિવભક્તોએ ડાયરાની મજા માણી હતી. ડાયરાની મોજ માણતા કેટલાક લોકો દ્વારા દેવાયત ખડક પર નોટોનો વરસાદ પણ વરસાવ્યો હતો.
તમારો વિશ્વાસ હોય, પડકારો કરો ને જો ત્રીજો દી થવા દે તો મોગલને દુનિયામાં કોઈ ઓળખે નહીં. એ જગતમાં બેઠી છે સાહેબ. પણ વિશ્વાસથી કરો પડકારો તો તમે સાચા હોય, તમારો આટલો અને ભાવ હોય તમારો, તમારા પાપને ત્યાં.